જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Kia કંપનીની સોનેટ ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચાવા માટે આવેલી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. બે હજાર એકવીસના મોડલની ગાડી છે, બે હજાર એકવીસ છઠ્ઠા મહિનાના મોડલની ગાડી છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહે છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયોમાં હું બધી જ માહિતી મળી આપી દઈશ. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આપણે ચેનલ પર નવા આવીએ છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં પેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે જે Kia સોનેટ જોઈ રહ્યા છો, વર્ઝન વિશેની વાત કરી દઉં, એચટી એક્સ પ્લસ વર્ઝન છે ગાડીનું. ફર્સ્ટ ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળે રહેશે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. છ સ્પીડ મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે ગાડીમાં. ફૂલ જવાબદારી સાથે Kia સોનેટ વેચવાની છે. ફ્યુલ વિશેની વાત કરી દઉં તો ડીઝલ એન્જિનમાં આ Kia સોનેટ જોવા મળી રહેશે. પાર્સિંગ જીજે પંદરનું પાર્સિંગ છે. ફૂલ જવાબદારી સાથે આ Kia સોનેટ વેચવાની છે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત તેત્રીસ હજાર કિલોમીટર ચાલેલી છે, જેન્યુન કિલોમીટર, કંપની રેકોર્ડ છે. ફૂલ જવાબદારી સાથે આ Kia સોનેટ વેચવાની છે. ગુડ કન્ડિશનમાં ટાયર જોવા મળી રહેશે. આ ગાડીની બે છાવી જોવા મળી રહેશે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ Kia સોનેટ વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. આરકે કાર્સમાં વલસાડ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમે ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને પૂછવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. તમે તેમને ફોન કરી શકો. બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. ગાડીમાં સનરૂફ જોવા મળી રહેશે તેમજ કંપની સર્વિસ છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. મિત્રો, તમારે ગાડી પર લોન કરવી હોય તો લોન પણ તમને કરી આપવામાં આવશે. ગાડીવાળા ભાઈના નંબર વિશેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકનો નંબર છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર, તે આ Kia સોનેટ ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ સ્થળ પર મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું રૂબરૂ મુલાકાત લેવા. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો, ફોટા, વિડીયો અને બધી વિગતો મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.